ભાઈ, ગઈકાલે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ખાસ તો પીએચડી અને એન્ટ્રન્સ એક્ઝામને લઈને આખું વિરોધ હતો અને તે દરમિયાન એનએસયુઆઈના જ એક આગેવાન દ્વારા ટિપ્પણી છે તે કરવામાં આવી કે ગાઈડ નીચે ક્યાંક ને ક્યાંક સૂવું પડે જો તમારે પીએચડીની ડિગ્રી જોતી હોય તો. સમગ્ર હકીકત શું છે?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 2 વર્ષથી પીએચડીની પ્રવેશ પરીક્ષા લેવાનું બંધ થયું હતું. ગુજરાત આખામાં પરીક્ષા લેવાય, ગુજરાતના શિક્ષણ મંત્રી પોતે પરીક્ષા આપે અને સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓને પરીક્ષાથી દૂર રાખવામાં આવે એ સ્થિતિના વિરોધ રૂપે એનએસયુઆઈએ રજૂઆત કરી હતી. એનએસયુઆઈએ વારંવાર આ રજૂઆત કરી છે કે પરીક્ષા લેવાવી જોઈએ. દરમિયાન રજૂઆત વખતે હાજર રહેલા કેટલાક લોકો પૈકી એક આક્ષેપ કરવામાં આવ્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ખૂબ મોટી સંખ્યામાં માર્ગદર્શકો છે, ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પીએચડીનું કાર્ય પૂરું કરે છે. કોઈક કોઈક વખત ચોક્કસ આવા આક્ષેપો થયા છે ભૂતકાળમાં. યુનિવર્સિટીના ધ્યાનમાં આવતા કડક પગલાં પણ લેવાના છે. અધ્યાપકોને છૂટા કરવા સુધીના પગલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લેવાયા છે. ક્યાંક એવું ધ્યાનમાં આવે કે આવી ફરિયાદ સમયસર સમય મર્યાદામાં થઈ હોય તો ચોક્કસ યુનિવર્સિટીએ તરત જ એના પગલાં લીધા હોય. આ વખતે જે આક્ષેપ હતો એ ભૂતકાળનો હતો. કુલપતિ સાંભળતા હતા ત્યારે એમણે આ આક્ષેપને ગંભીરતાથી લઈને સમગ્ર બાબત યુનિવર્સિટીની ઇન્ટરનલ કમ્પ્લેન કમિટી આની માટેની જ છે, એને મોકલી અને આ કાર્યવાહી કેવી રીતે થઈ, શા માટે થયું એની તપાસ કરાવવાની જરૂરિયાત હતી. પરંતુ મને એમ લાગે છે કે કોઈ પણ પ્રકારના આવા આક્ષેપને કારણે યુનિવર્સિટીની પ્રતિષ્ઠા, માર્ગદર્શકોની વિશ્વસનીયતા ખરડાતી હોય છે. યુનિવર્સિટીએ આવા આક્ષેપની તપાસ પણ કરવી જોઈએ અને કડક હાથે કામ લેવું જોઈએ એવું હું ચોક્કસ માનું છું.
સાહેબ, આપ પણ એક ગાઈડ છો અથવા તો કોઈકનું માર્ગદર્શન કરતા હશો વિદ્યાર્થીઓને. અત્યાર સુધીમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 3 જેટલા કિસ્સાઓમાં ડિસમિસ કરવામાં આવેલું છે, તો આને જળમૂળથી નિકાલ કરવા માટે ગાઈડ જે છે એ હાવી ન બને એના માટે શું કરવું જોઈએ?
ચોક્કસ, અને એના બધા જ પગલાં લેવાયા છે. દાખલા તરીકે પહેલાં એવું હતું કે નોંધણી પહેલાં, પીએચડીની નોંધણી પહેલાં માર્ગદર્શક અને વિદ્યાર્થીઓ સાથે રહીને એક ફોર્મ ભરીને આપતા અને પીએચડીની નોંધણી થતી. હવે એ પ્રક્રિયા બંધ થઈ ગઈ. અત્યારે માર્ગદર્શક અને વિદ્યાર્થી પીએચડીની નોંધણી થઈ ગયા પછી પહેલી વખત મળતા હોય છે. ત્યાં સુધી માર્ગદર્શક અને વિદ્યાર્થીની મુલાકાત પણ નથી થતી હોતી. એનો અર્થ એવો થયો કે પીએચડીના પ્રવેશમાં માર્ગદર્શકની કોઈ સીધી ભૂમિકા નથી. એની ડીઆરસી છે, ડીઆરસીમાં નક્કી થાય કયા માર્ગદર્શક ફાળવવામાં આવે છે અને ત્યારબાદ પ્રવેશ મેળવે છે. એનો અર્થ એવો થયો કે બીએડ પીએચડીના પ્રવેશમાં કોઈ પ્રકારની આવી ગેરરીતિ થઈ શકે એવું નથી. પરંતુ જ્યારે કોઈ વિદ્યાર્થી આક્ષેપ કરતા હોય ત્યારે એવું પણ માનવાને કારણ નથી કે બધું જ સમૂહ સૂતરું હશે, પણ ક્યાંક આક્ષેપ હોય તો ચોક્કસ એ દૂર થવા જોઈએ, એની તપાસ થવી જોઈએ અને વિદ્યાર્થીઓને પૂરા વિશ્વસનીયતા જળવાય એની યુનિવર્સિટીએ પ્રયાસ કરવો જોઈએ.
સાહેબ, ગાઈડ જે છે એ પોતે જેટલી સીટ ખાલી હોય છે તમામ સીટ ઉપર વિદ્યાર્થીઓનો પ્રવેશ આપતા નથી અને એ બાબતે યુનિવર્સિટી કહે છે કંઈ કરતી નથી, તો આ બાબતે શું થવું જોઈએ?
એમાં બે વસ્તુ છે કે બધા જ વિદ્યાર્થીઓને એક જ પરીક્ષામાં પ્રવેશ આપી દેવામાં આવે, એનું 3થી 4 વર્ષ કામ ચાલે, તો પછીના 2 વર્ષ સુધી ભાગ્યે જ કોઈ વિદ્યાર્થીને પ્રવેશ મળે. દાખલા તરીકે કોઈ ગાઈડ પાસે 6 બેઠકો હોય તો દર વખતે બબે બેઠકોમાં પ્રવેશ આપે તો દર બબે વર્ષે બબે વર્ષે એના વિદ્યાર્થીઓ નવા આવતા જાય અને જૂનાનું પૂરું થતું જાય. એટલે એક સાથે બધી જ બેઠકો જાહેર કરી દેવી ને બધાને પ્રવેશ આપી દેવો તો આના પછીની પરીક્ષા લેવાશે એક વર્ષ પછી, ત્યારે ભાગ્યે જ કોઈ પાસે કોઈ જગ્યા હોય, એવું ન થાય. અને ગાઈડને થોડીક મોકળાશ રહે, એક સાથે બધા જ વિદ્યાર્થીઓનું માર્ગદર્શન કરવું એમની માટે પણ થોડું મુશ્કેલ હોય છે, એવું ન થાય માટે આવું કરતા હોય છે.
ગાઈડ જે છે ગાઈડશીપ પોતાની પરત આપી દેતા હોય છે, તો એની સામે પગલાં કઈ રીતે લેવા જોઈએ? કારણ કે એ ગાઈડશીપ મળે છે જે અધ્યાપકને, ત્યારે અધ્યાપકને એ ફરજ છે, ભલે એના માટે કમ્પલસરી નથી, તો એ ગાઈડશીપ પાછી શું કામ આપી દે છે, એના માટે શું કરવું?
ઘણા વહીવટી પ્રશ્નો છે ગાઈડશીપ પાછી આપી દેવાના. યુનિવર્સિટીમાં પહેલાં અધ્યાપકો અને એટલે માર્ગદર્શક અને વિદ્યાર્થી સાથે રહીને જે કામ કરતા હતા એની બદલે યુનિવર્સિટીમાં વચ્ચેનું તંત્ર ઉમેરાતા ઘણી જગ્યાએ એવું જોવા મળે છે કે ભવનના અધ્યક્ષો પોતાની રીતે મનસ્વી નિર્ણય કરતા હોય, એનાથી માર્ગદર્શકોની નારાજગી પણ હોય છે. જે માર્ગદર્શકનો વિષય હોય સંશોધન કરાવવાનો, એ વિષય સિવાયના વિષયના વિદ્યાર્થીઓ એને ફાળવવામાં આવે. દાખલા તરીકે પ્રાયોગિક સંશોધન મારું મુખ્ય વ્યવસ્થા હોય અને મને પ્રાયોગિક સંશોધનની બદલે કોઈ કેસ સ્ટડી કે વિષય વસ્તુ આપી દેવામાં આવે તો એ વિદ્યાર્થીને મારે માર્ગદર્શન આપીને પીએચડી કામ પૂરું કરાવવું ખૂબ અઘરું હોય છે. આવી ઘટનાઓને કારણે માર્ગદર્શકશ્રીઓ નારાજ પણ હોય છે અને યુનિવર્સિટીમાં કેટલાક માર્ગદર્શકો પોતાનું ગાઈડશીપ પાછી આપતા હોય છે.
ખાસ તો જેટલા જે ડૉક્ટરેટ જેઓ લીધેલી છે, પદવી લીધેલી છે, ક્યાંક સીધો જે આક્ષેપ છે તેમના ઉપર જઈ રહ્યો છે, કારણ કે જે પ્રકારનો જે વિડીયો વાયરલ થયો છે, તો શું કહેશો, ખરા અર્થમાં વાસ્તવિક ચિત્ર શું છે?
હું એવું માનું છું કે મહદ અંશે આવી આક્ષેપો સાચા નથી હોતા, ક્યાંક હોય પણ છે અને જ્યાં હોય છે ત્યાં યુનિવર્સિટીએ કડક હાથે કામ લીધું છે. દરેક વિદ્યાર્થીઓને આવો અનુભવ પણ નથી થતો અને દરેક માર્ગદર્શકો માટે આ વાત પણ સાચી નથી.